જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયા હોવાના આક્ષેપ થતા તપાસ શરૂ કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મોટે પાયે કૌભાંડ થયા હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2024-25માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને રૂપિયા 1.70 લાખની સહાય આપવામાં આવી છે, જેનો લાભ લઈ જેને બીપીએલ કાર્ડ અંતર્ગત આવતા હોય તેવા લોકોને સહાય આપવામાં આવતી હોય છે. પરંતુ માંગરોળ તાલુકાના મોટાભાગના ગામોમાં છેલ્લા 2 વર્ષ દરમિયાન 700થી વધારે આવાસ યોજના અંતર્ગત મકાનો બનાવવામાં આવ્યા છે, જેમાં ખોટા પાયે ગેરરીતિ થયાનું સામે આવ્યું છે. માંગરોળ તાલુકાના શેખપુર ગામમાં લાભાર્થીઓએ વર્ષ 2014-15માં જે મકાન બનાવ્યા હતા, એ જ મકાનને ફરી 2024-25માં સરકારના ચોપડે મકાન બનાવ્યાનું બતાવી દેવામાં આવ્યું અને અધિકારીઓ દ્વારા મોટું કૌભાંડ આચર્યાનો આરોપ લગાવ્યો છે. આ સમગ્ર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત થયેલા કૌભાંડને લઈને માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાને ફરિયાદ મળતા તેમણે મુખ્યમંત્રીને તપાસ માટેની રજૂઆત કરી હતી.
લગભગ 667 જેવા મકાનો પીએમ આવાસમાંથી મંજૂર થયા છે. એમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર થયો એવી મને ફરિયાદો મળી છે અને એના માટે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને મુખ્યમંત્રી કાર્યાલયથી પણ તપાસના આદેશ થયા છે. તપાસ પૂરી થાય પછી ખ્યાલ આવે કેટલો ભ્રષ્ટાચાર થયો.
ભ્રષ્ટાચાર એ રીતે કરેલો છે કે 2024-25માં જેમના નામો બીપીએલ યાદીમાં આવ્યા, હવે બીપીએલની ગાઈડલાઈન એવી છે કે જેનું ઓલરેડી પાકું મકાન તૈયાર હોય એને એનું નામ કાઢી નાખવાનું હોય છે બીપીએલમાંથી. છતાં ગ્રામ સેવકોએ નામ કાઢેલા નહીં અને 40,000 રૂપિયા નક્કી કરી લાભાર્થી સાથે અને એ લોકોના મકાન મંજૂર કરી આપેલા. અને અત્યાર સુધીમાં એ લોકોને કોઈને 1,10,000નું પેમેન્ટ થયેલ છે, કોઈને પૂરું થઈ ગયેલું છે ને કોઈને 1,40,000નું પેમેન્ટ થયેલું છે. ટોટલ આપણે તાલુકામાં 700 મકાન છે, એમાંથી 400 મકાન બોગસ છે, એટલે બનેલા જ નથી, અથવા તો જે જૂના મકાનો છે એના ઉપર સહાય આપેલી છે 400 મકાન ઉપર. એટલે આપણે 40,000 લેખે આપણે ગણીએ એક મકાનના, તો ચોકે ચોકે 16, તો એ ભ્રષ્ટાચારનો આંક જાય છે 1 કરોડ ને 60 લાખ રૂપિયા.
હાલમાં જે ધારાસભ્યશ્રી દ્વારા તપાસ કરવામાં આવેલી છે માંગરોળ તાલુકામાં પ્રધાનમંત્રી ગ્રામ આવાસ યોજના હેઠળ, તો એની તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં એની તટસ્થ તપાસ કરીને એક વ્યવસ્થિત રિપોર્ટ, ડિટેલ રિપોર્ટ રજૂ કરી દેવામાં આવશે.
મારું મકાન મંજૂર એમ સમજી લો ને કે 2014માં મેં એનો પાયો માંડ્યો હતો, બરાબર. પછી એમ સમજી લો ને કે 18 સુધીમાં કમ્પ્લીટ થઈ ગયો હતો. હવે ત્યાર સુધીમાં મને છે ને 1,10,000 જેવી સહાય મળી ગયેલ છે અને બીજી 60-70 હજાર રૂપિયા હજી મળવાના બાકી છે. તો 2024-25માં અહીંયા મંત્રી પેલા સાહેબ આવ્યા હતા, આપણે અમારા ફોટા વગેરે પાડી ગયા છે અને એમ કીધું હતો કે તમારા પૈસા મંજૂર થઈ જશે, પણ હજી અમને સહાય મળી નથી.
માંગરોળ તાલુકાના 2 વર્ષમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનો માત્ર ચોપડા ઉપર નવા બનાવી દેવામાં આવી છે, પરંતુ સ્થળ પર તેવું છે જ નહીં, કેમ કે અધિકારીઓ દ્વારા લાભાર્થીઓને અમુક રકમ ચૂકવીને તેમની પાસેથી મોટા પાયે રકમ લઈને રૂપિયા 1 કરોડથી વધુ રકમનું કૌભાંડ થયાની આશંકા છે. લાભાર્થીઓએ જણાવ્યું હતું કે વર્ષ 2014-15માં તેઓએ મકાન બનાવવાની શરૂઆત કરી હતી અને 2018માં મકાનનું કામ પૂર્ણ થયું હતું. અત્યાર સુધીમાં તેમને 1.10 લાખની સહાય મળી છે. તાજેતરમાં જ કેટલાક અધિકારીઓ આવ્યા હતા અને તેમના જૂના મકાન પાસે ઊભા રાખીને ફોટોગ્રાફ્સ લઈ રહ્યા હતા એવું પણ જણાવ્યું હતું. ભાજપના ધારાસભ્ય હોવાથી સરકાર ખોટી રીતે બદનામ થઈ રહી છે તેને અટકાવવા માટે રજૂઆત કરી હતી, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ વિભાગ તેમની પાસે આવતો હોવાથી તેમણે પણ તપાસના આદેશ આપ્યા છે અને જૂનાગઢ નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ આ અંગે તપાસ શરૂ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.